એને જોડે એક ઝાડ હતું. એ ઝાડના ઉપર એ ખાસા એ વાંદરાનું પરિવાર રહેતું હતું. એટલે પછી છે ને એ શિયાળ તો બધાનો શિકાર કરીને સિંહને ખવડાવે. અને એક દાડે સિંહ શિયાળને બોલી કે ચલો ને મારા ઘેર જઈએ. તારે એ વાંદરો તારે કુદામ કૂદ કરતો લો, એટલે એ વાત સાંભળી ગયો અને તે એ વાંદરીના જોડે જઈને બધી વાત કરી દીધી. પછી એ શિયાળ અને સિંહ નીકળ્યા એને માના ઘેર જવા માટે. એટલે પેલા એ વાંદરાનું પરિવાર તો શિયાળના ગુફામાં ગતું રહ્યું, સિંહના ગુફામાં ગતું રહ્યું. પછી એ રહેવા લાગ્યું. વળી વાંદરો આ સિંહ આવ્યો અને સિંહ આવ્યો. પછી એ કાગડાએ બધી વાત કરી દીધી. સિંહ આવે છે, મેં મારી આંખોથી દેખ્યું એમ કહી દીધું. પછી એ વાંદરી તો બી ગઈ અને કે વાંદરાને, ચલો ને સિંહ આવે છે, મને બહુ ડર લાગે છે, ચલો આપણા ઝાડના ઉપર જતા રહીએ. એટલે એને કીધું કે ના ના, મેં તને ઝાડના ઉપર કેવો કીધેલી. પછી એટલે એ ઠેક અંદર જઈને અને ઠેક અંદર જઈને એ જ્યારે સિંહ આવ્યો ત્યારે વાંદરી બોલવા લાગી, જાઓ જાઓ વાંદરા વાંદરા, શિયાળને આપણા બચ્ચાને શિયાળનું કાળજું ખાવું છે એમ કીધું. એટલે એ ભાગતો ડરતો ડરતો ગતો રહ્યો, એ ગતો રહ્યો. એટલે સામે એને શિયાળ મળ્યો, સિંહ મળ્યો અને કે તને શું થયું? તે એને એ શિયાળને બધી જ વાત કરી દીધી. પછી એ શિયાળ એમ કે ચલો આપણે બેની પૂંછડી પકડીને તમારા ગુફા જોડે જઈએ. એ પછી એમના ગુફા, એ શિયાળના ગુફા જોડે ગયા અને આગળ ઊભા રહ્યા. અને પછી પેલી વાંદરી ફરતી બોલી કે જાઓ જાઓ, આ શિયાળનું આપણા બચ્ચાને કાળજું ખાવશે. એટલે પેલો સિંહ હતો એ બી ગયો અને પેલા પાછળ સિંહ જોડે પૂંછડી પકડેલી એવો હતો, એને દોડતો દોડતો ગહાડી લીધી.